પાટિયો તૂટ્યો ને તો ખર કરીને નીચે જશું, પછી ખાલી એટલું જ થશે. એ ગયા, મોબાઈલ પડ્યો છે સાઈડમાં અને ભાઈ પડ્યો હશે ઊંચા ટંગા કરીને. આજે ભાઈ દવા છાંટવાનો પ્રોગ્રામ બનાવ્યું હતું અને ખેડૂતનો વાલીરો વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે વરસાદ આવતું હોય તો મઈ ગઈ ને દવા યાર, બધા ખેડૂત બિચારા વરસાદની વાટ જોઈને બેઠા છે. તો આજે ધીમે ધીમે વરસાદના છાંટા ચાલુ થયા છે, તો આપણે દવાને બંધ કરી નાખી છે છાંટવાની. જુઓ સામે દવાનો ફુવારો પડ્યો છે, તમને દવા પર બતાવું. જુઓ આ દવા છે ને ડબલ છે, એટલે માંડવીના જે સુયા હોય ને એ વધારવા માટે આનો ઉપયોગ કરાય છે. અમે આનો જ ઉપયોગ કરીએ છીએ.
ઘર ભેગું થાને ભાઈ.
અને આ છે બાયોડોઝ, આમાં લખેલું છે કે એક પ્રોડક્ટ સાથે એક બેગ ફ્રી, એટલે આ લોલીપોપ છે ખેડૂતોને. ખેડૂત પાછા ભોળા હોય ને, આ થેલી મસ્તીની છે, તો આમાં આ દવા લે તો થેલી ભેગી ફ્રી આવે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આમાં બીજી છે દવા ફૂંગીની, ફૂંગ જે આવે છે ને માંડવીની અંદર. અને ભાઈઓ આજે તો ને દવા છાંટતા હશે નહીં તો આપણે બીજું કામ કરીએ. સૂળ આવે છે તો આપણે દિવાલ માટે વાયર બાંધી નાખીએ.
शाबाश बेटा, बहुत बढ़िया।
અને જે ખાલા કાલે હતા બે તમને બતાવ્યા હતા, vlog છે આપણો, જોઈ લેજો, જોયા નથી તો. હવે ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો હતો ને આપણે અહીંયા ગોદરા પડ્યા હતા એ આપણે ખબર નથી. જો અહીંયા આમાં પ્લાસ્ટિક વીંટાળી નાખી છે અને સામે અહીંયા કપડો બાંધી નાખ્યું છે, વરસાદ થોડોક ઓછો આવે ગોદરા ઉપર. અને હવે આપણે જઈએ નીચે, આમ વિચાર વિચારીને જવું પડશે, કંઈક પાટિયો તૂટ્યો ને તો ખર કરીને નીચે જશું, પછી ખાલી એટલું જ થશે. એ ગયા, મોબાઈલ પડ્યો છે સાઈડમાં અને ભાઈ પડ્યો હશે ઊંચા ટંગા કરીને. તો અહીંયા જુઓ પાટિયા છે, ક્યારે તૂટી જાય એવા છે. તો ભાઈ હવે આપણા જે ફુવારો અને દવા પડ્યા હતા એ કૂવા ઉપર, એને ઉપાડીને આપણે હવે કંઈક સાઈડમાં રાખી દઈએ. સાઈડમાં એટલે હવે એનું કામ નથી, કામ હશે તો પાછી દવા કાઢી લેશું, છાંટવાનું ચાલુ કરી દેશું. હવે જુઓ સામે આપણે ફુવારા પડ્યા છે, દવા ને બધું. એ લીંબુનો ઝાડ જુઓ તો કેવો થઈ આવ્યો, મસ્ત થઈ આવ્યો ને. તો ભાઈઓ આપણે વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે વધારે video બનાવતા નથી. ને તમને મજા આવે તો પ્લીઝ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટ અવશ્ય કરજો. મારા ભાઈ કોમેન્ટ કરશો તો મજા આવશે. એમાં એવું કાંઈ નથી કે કોમેન્ટ કરો તો હું તો ચેનલમાં પૈસા મળે, એટલે મોટિવેશન મળે, કોમેન્ટ કરો તો સારું છે. તો હાલો ભાઈ આ બધો જે સામાન છે ને સાચવી લઈએ. અને પાણીની ડોલ છે, આ લાઇન્ડું પડ્યું છે. મળીશું આગલા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.